સુરત શહેર ટ્રાફિક પોલીસે SMCના ભારે વાહનો સામે કાર્યવાહી કરી છે. શહેરમાં બેફામ ચાલતા ડમ્પરો સામે કાર્યવાહી બાદ હવે ટ્રાફિક પોલીસ દ્વારા SMCના વાહનો સામે પણ લાલ આંખ કરવામાં આવી છે. સુરત શહેરમાં ભારે વાહનોના કારણે અકસ્માત સર્જાવાની ઘટનાઓ વધી રહી હતી અને નિર્દોષ લોકોના મોત થતા સુરત શહેર પોલીસ દ્વારા હાલમાં જ કાર્યવાહી કરવામાં આવી હતી. 100 જેટલા ડમ્પરો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં પોલીસ દ્વારા ડ્રાઈવ યોજવામાં આવી છે, જેમાં તારીખ 12/8/2025ના રોજ સ્પેશિયલ ડ્રાઈવ અંતર્ગત 21 જેટલા જુદા જુદા SMCના વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. SMCના ભારે વાહનો, જેમાં કચરાની ગાડીઓના ડ્રાઈવર પાસે લાયસન્સ ન હોવાને લઈ તેમને RTOનો મેમો આપી ભારે વાહનો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે નંબર પ્લેટ ન દેખાતી હોય, સીટ બેલ્ટ ના પહેર્યા હોય અને પૂરતા ડોક્યુમેન્ટ ન હોય તેવા તમામ વાહનો સામે કાર્યવાહી કરવામાં આવી છે. તેમજ ભારે વાહનના પ્રતિબંધિત સમય દરમિયાન કોઈપણ ભારે વાહન પ્રવેશ કરવા મામલે ચાલક અને માલિક વિરુદ્ધ પણ મોટર વ્હીકલ એક્ટની કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં અલગ અલગ વિસ્તારોમાંથી 20 વાહનો પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા છે. આગામી દિવસોમાં પણ પોલીસ દ્વારા આ રીતે ચેકિંગ કરવામાં આવશે.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે ભારે વાહનોથી અકસ્માત થાય છે એના પર અંકુશ આવે. જેના અનુસંધાને અમે SMCની તમામ ગાડીઓને આજે જે ગાર્બેજીસ લઈ જતી હોય છે એને ચેકિંગ કરવામાં આવેલું, જેમાંથી 20 જેટલા વાહન ચાલકો છે તેમની પાસે લાયસન્સ ન હતા. અમુક ડ્રાઈવરો પોતાનો સીટ બેલ્ટ બાંધતા ન હતા. અમુક ગાડીઓ જે કચરામાં જતી હોય છે એના નંબર પ્લેટ દેખાતી ન હતી. આવી તમામ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને 20 જેટલા વાહનોને અમે ડિટેન કરી તેઓને ગોડાઉને મોકલી આપવામાં આવેલ છે. આ ડ્રાઈવ જ્યાં સુધી આ ડ્રાઈવરો તમામ ટ્રાફિક નિયમોનું પાલન ન કરે એવી એક એક ગાડીઓને ચેક કરવામાં આવશે, એમના લાયસન્સ ચેક કરવામાં આવશે, તેમજ તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે એ સુનિશ્ચિત કરવામાં આવશે. ત્યાં સુધી આ ડ્રાઈવ ચાલુ રહેશે.
Bureau report, S24 News, Surat.